છવ્વીસ રવિવારના રોજ ત્રણ જિલ્લાનું ઠાકોર સમાજનું બંધારણ બનાસકાંઠા, વાવથરાદ અને પાટણ ત્રણ જિલ્લાનું એક વિશાળ સંમેલન આવતીકાલે ઉજવવા દસ વાગે જઈ રહ્યું છે, ત્યારે તમામ ત્રણેય જિલ્લાના ઠાકોર આગેવાનો અને ઠાકોર નાના મોટા ભાઈઓ બહેનો તમામને ઠાકોર સમાજ વતી આમંત્રણ આપે છે કે આ વિશાળ સંમેલનમાં આવી સહભાગી બનો અને સમાજના કુરિવાજો દૂર કરી અને નવીન બંધારણ જે ઘડાવા જઈ રહ્યું છે તેમાં આપણે બધા સહયોગી થઈ અને નવીન બંધારણનો અમલ કરીએ એ જ અપેક્ષા સાથે હું મારી વાણીને વિરમું છું. બોલો ઓગડજી કી જય.
જય સરદાર બાપુની
જય.
ગાડી બાબુલાલ.
આવતીકાલે રવિવાર એટલે કે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ સમસ્ત ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજનું ઓગણજીવીની પવિત્ર ધરા પર જ્યારે સંમેલન એકઠું થઈ રહ્યું છે, ત્યારે હું તમામે તમામ સમાજના યુવાનો, આગેવાનો, વડીલો ને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આજ આવતીકાલના સંમેલનની અંદર બોળીમાં બોળી સંખ્યામાં બધા યુવાનો વધારે. કાલે જે આપણા સોળ મુદ્દા, ઉત્તર ગુજરાતના ઠાકોરના જે સોળ મુદ્દા છે, સોળ મુદ્દાઓનું પાલન થાય. પાલન થકી સમાજની અંદર કંઈક નવી જાગૃતિ આવે, શિક્ષણ હોય, કોઈ પણ ક્ષેત્રે નવી જાગૃતિ આવે અને આ સમાજ શિક્ષિત, સુરક્ષિત અને એક ઘડતરશીલ બને એના માટેનું આ બંધારણ છે. તો તમામે તમામ સમાજના યુવાનો, વડીલો, રાજકીય આગેવાનોને વધારવા માટે કાલે સમસ્ત ઓગડજી આજુબાજુની જે ગામડાના ઠાકોર છે તે એમને તમામે તમામને વધારવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. જય ઓગડજી.
જય જય સદન.